નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિશાલ Patoliya. આજે આ વિડીયોમાં ઘણા ખેડૂત મિત્રો એવું વિચારે છે કે મારે આંબાનો બગીચો કરવો છે, પણ આંબા વિશેની કોઈ આપને માહિતી જ નથી. પણ આજે ગુલાબવાડી રતાંગમાં, જુનાગઢ જિલ્લો, રતાંગ ગામ, ત્યાં ગુલાબવાડી કરીને નર્સરી છે, ત્યાં ભાઈનો અમે સંપર્ક કર્યો છે અને બાગાયતી ખેતી આપણે કઈ રીતે કરવી, કે ફળ આપતા કોઈ પણ વૃક્ષનું વાવેતર કઈ રીતે કરવું, એમાં દવા દારૂ કઈ રીતે આપણે ઉપયોગ કરવો, એ બધી માહિતી આ ભાઈ પાસેથી આપણે લેશું. કે દાખલા તરીકે અમારી પાસે 10 વીઘા જમીન હોય અને અમારે આખો આંબાનો બગીચો બનાવવો, તો એને પ્રથમ પહેલાં કઈ રીતે વાવેતર કરવું અમારે?
હા, હા, તમારે જો પ્રોપર બાગાયત ઉપર જવું હોય તો તમારે અત્યારની જે સિસ્ટમ પ્રમાણે 10 બાય 10, 12 બાય 12 અથવા 15 બાય 10 ફીટના અંતરે ગમે તે બાગાયતી પાક લગાવવો જોઈએ. જેમ કે એમાં મેન આપણે જે બાગાયતી પાકમાં છે પ્રોડક્શન આપતી વસ્તુ છે એમાં આંબા, એમાંની મેન આઇટમ છે કેસર અને જમ્બો કેસર. એ આઇટમ વધારે પ્રિફર કરવી જોઈએ ખેડૂતોને, કારણ કે એમાં જે માર્જિન છે એ વધારે છે બીજા ફ્રૂટ કરતાં. જ્યાં આંબા શક્ય નથી, જે જગ્યા ઉપર જે ગોરમટાળ વિસ્તાર છે કે અતિ કરાળ વિસ્તાર છે, ત્યાં આંબા થઈ શકતા નથી, ત્યાં તમે સીતાફળ લગાવી શકો છો, જામફળ લગાવી શકો છો. જામફળમાં આપણી પાસે મેન વેરાયટી છે તાઇવાન પિંક, L49, એ બધી વેરાયટી જે છે કોમર્શિયલમાં વધારે ચાલતી હોય છે. પહેલી આપણે પ્રાયોરિટી આપણે હંમેશા આંબાને આપવી જોઈએ.
પણ તમારી નર્સરીમાં આમ તમારા આંબાની વેરાયટી કેટલી હશે?
અમારી નર્સરીમાં ટૂંકમાં અમારે પાસે 180 વેરાયટી છે. એમાં આંબાની વેરાયટી 180 વેરાયટી છે.
આંબાની?
એમાં 160 વેરાયટી ઇન્ડિયન છે અને બીજી 20 વેરાયટી છે એ ફોરેનની છે. જેમ કે થાઈ બનાના મેંગો છે, મિયાઝાકી છે, ઓસ્ટિન છે, એ બધી અલગ અલગ દેશોનું કલેક્શન છે ટૂંકમાં. એ બધી આપણા ફાર્મમાં ડેવલપ થાય છે, અમે વ્યવસ્થિત એનું ફ્રૂટિંગ લઈએ છીએ. પણ મેન જે વસ્તુ છે એ કેસર છે ટૂંકમાં એમ.
ખેડૂતોને પહેલો પ્રશ્ન તો એ કે આંબા વાવી દીધા, આંબામાં મોર આવ્યો પણ મોર ટકતો નથી.
મોરમાં એમાં જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આંબો હોય ત્યારે એમાં ફંગીસાઇડ વધારે આવતા હોય છે, તો તમારે ત્યારે ફંગીસાઇડનો ઉપયોગ કરવો જોઈએ, જેના માટે જે ફૂલ ખરી જવાની પ્રક્રિયા છે એ બંધ થઈ જાય ટૂંકમાં. અને અમુક માઇક્રોન્યુટ્રન્સ આવે છે એનો છંટકાવ કરવો જોઈએ. 3 સ્ટેપમાં છંટકાવ કરવો જોઈએ. ફ્લાવરિંગ આવે ત્યારે, પછી આપણી મગ જેવડી ખાખડી થાય ત્યારે, અને પછી સોપારી જેવડી થાય ત્યારે. પછી એકદમ રોકાઈ જશે તમારું જે ખરે છે જે ફ્રૂટ એ ઊભું રહી જશે, પછી એટલો બધો પ્રોબ્લેમ નહીં આવે. પછી તો વાતાવરણનો કોઈ પ્રશ્ન આવે તો ખરે.
અહીંયા તમારી પાસે બધા ટોટલિંગ ફળ આપતા રોપા છે કે
હા, અમારી પાસે લગભગ ફ્રૂટની આઇટમમાં 25 આઇટમ છે. એ સિવાયની આંબાની આઇટમમાં રેડી અત્યારે 25થી 30 વેરાયટી રેડી હોય છે, જે ખેડૂત મિત્રોને અત્યારે હાજરમાં લઈ જવું હોય તો લઈ જઈ શકે.
તમારો પ્લાન કેટલા વિસ્તારમાં છે?
અમારો જે મેંગોનો પ્લાન છે એ 150 વીઘામાં છે આખો અત્યારે.
આમાં દૂર દૂરથી કેટલા ગામડાવાળા આવે?
ને અમારે અત્યારે સમજો ને, કાલે અમારે અત્યારે એમપીની ગાડી હતી, મહારાષ્ટ્રની, બધા ખેડૂતો આઉટ સ્ટેટના પણ અહીંયા અમારી પાસે કલમો લેવા આવે છે. કારણ કે એનું કારણ છે આપણી પાસે જે ક્વોલિટી છે એકદમ કમ્પ્લીટ હોય છે. તમે 1000 પ્લાન્ટ લઈ જાઓ તો એમાં એક પ્લાન્ટમાં પણ તમારે એમાં વેરિએશન ન આવે, ટૂંકમાં અલગ અલગ કેરી આવી છે કે મોર ન આવવો અમુક આંબામાં, એવું કોઈ અમારી પાસે એવા કોઈ પ્લાન્ટ ન હોય ટૂંકમાં. અને 100% ગેરંટી.
મતલબમાં ગેરંટી વાળું
જે ખેડૂતોને એક વખત વાવી જાય એટલે પછી એમાં ચિંતા કરવાની જરૂર નથી ટૂંકમાં, એમ પૂરું થઈ જાય.
આ કોઈ પણ રોપા રહ્યા એવડા એ તમે વરસ દિવસમાં એમ કહો કે ફળ આપવા માંડે, પણ વરસ દિવસમાં મોર આવે, ફળ આપે, પણ એને દાખલા તરીકે આપણે ઘટાદાર કરવું હોય, વડલા દાખલા તરીકે આપણે વડલો આવે,
હા હા હા, તો પછી એનું પ્રુમિંગ કરવું પડે. જે હાઈ ડેન્સિટીમાં જે વાવવાની વાત છે કે 10 બાય 10 છે કે 12 બાય 12 છે, એમાં ગ્રાઉન્ડ લેવલથી 2.5થી 3 ફૂટેથી એક વખત આખા બગીચાનું પ્રુમિંગ કરી દેવાનું. ત્યાંથી ઉપરનું જે એક સ્ટેપ હોય એનું કટિંગ કરી નાખો, એટલે જે પાંદ હોય પાંદની રિંગની ઉપર જેટલા પાંદ હોય એટલી આખી બ્રાન્ચીસ ખુલી જાય.
કટિંગ કરવાનું.
એમાંથી આપણે હેલ્ધી જે બ્રાન્ચ હોય એમાંથી 4 બ્રાન્ચ ડેવલપ કરવાની અને આગળના સ્ટેજ ઉપર લઈ આવવાની. પછી 6-8 મહિના પછી પાછું એક વખત પ્રુમિંગ કરીને આખો આંબો તમારો ટૂંકમાં છત્રી આકારમાં થઈ જાય અને પ્રોડક્શન ખૂબ સારું બેસે એમાં.
તો ખેડૂત મિત્રો, તમારે આ વિડીયો બને એટલો શેર કરવાનો છે, કેમ કે આ કોઈ પર્સનલ વિડીયો નહોતો કે કોઈ પ્રમોશનનો વિડીયો નહોતો. આ સ્પેશિયલ ખેડૂતો માટેની, આંબા માટેની માહિતી હતી. ઘણા ખેડૂતો આંબા વાવવા માગે પણ એની પાસે માહિતી હતી નહીં, પણ આ વિડીયો ખેડૂતોને માહિતી પૂરી પાડે છે, એ માટે આભાર. અને આ વિડીયોને
પણ એમ નહીં, આંબા અમારે વાવવા છે પણ એનો ડિસ્ટન્સ કેટલો રાખવો, જગ્યા કેટલી રાખવી ને વાવવા?
જગ્યાની વાત કરી બેન, આમાં હાઈ ડેન્સિટીમાં એ લોકોને વાવવું છે અને 10 બાય 10, 12 બાય 12 અથવા 15 10માં વાવવું જોઈએ. એમ
જે જગ્યા પ્રમાણે વાવો એટલો ફેલાવો થાય આંબાનો, અને એ પ્રમાણે તમારે કટિંગ કરવાનું રહે ઉપરથી.
જેટલું અત્યારે હાઈ ડેન્સિટીમાં વાવશું, જેમ કે ટૂંકા અંતરમાં જે આંબા વવાશે એમાં ભવિષ્યમાં વાવાઝોડું છે કે બીજી કોઈ સમસ્યા, પવનની કોઈ સમસ્યા હોય તો એમાં 50% જેવો ફાયદો થાય છે. કારણ કે અંદરની બાજુ જેટલો પવન ઘૂસશે નહીં એટલા ફ્રૂટ ડેમેજ નહીં થાય, આંબા ડેમેજ નહીં થાય, એટલે ઘણો બધો ફાયદો છે એમાં.
તો બને એટલો આ વિડીયોને શેર કરજો મિત્રો.
અને અમારે આંબાને કઈ રીતે વાવવા એની માહિતી તો લઈ લીધી અમે, પણ અમારે લેવા આવવા હોય તો કઈ જગ્યાએ આવવાનું?
તમારે જો આંબા અથવા તો ગમે તે ફ્રૂટની આઈટમ કોઈ બી લેવી હોય તો ગુલાબવાડી એન્ડ નર્સરી, જે વિસાવદર તાલુકાની રતાંગ ગામમાં આવેલી છે. અને અમારો કોન્ટેક્ટ નંબર છે 7043680686, 70436 80686, આ અમારો નંબર છે. ગમે ત્યારે સવારે 7 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી ગમે ત્યારે તમે ફોન કરીને માહિતી લઈ શકો છો. કોઈ પણ કામકાજ હોય, નર્સરી લાયક છે કે કોઈ બાગાયત લાયક છે તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો.